જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે અઠ્યાવીસ નવ બે હજાર પચીસ ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે અને બનાસ નદીમાં પાણીની આવક કેટલું ચાલુ છે અને બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો આજે આપણે બનાસ નદી ઉપર એક નજર કરીએ તો મિત્રો તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો, જે સાતસો ને બાર ક્યુસેક બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે તે મિત્રો મહાદેવિયા આખોળ ગામ ત્યાં આગળ ચાલુ છે. પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવતું હતું, તેના જગ્યાએ મિત્રો ઓછું કરીને સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે મિત્રો મહાદેવિયા આખોલ ગામ ત્યાં આગળ ચાલુ છે મિત્રો, ત્યાંથી આગળ આવ્યું નથી. શરૂઆતમાં મિત્રો પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, તે મિત્રો કુંપટ ગામથી આગળ મિત્રો રેલવે પુલ નજીક આવ્યું હતું અને ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા હતા એટલે પાણી ભરાતું હતું અને પછી મિત્રો પાણી ઓછું કરવામાં આવ્યું, તે પાણી મિત્રો કુંપટ સુધી પણ સુકાઈ ગયું અને તે હાલમાં આખોલ મહાદેવિયા તે આગળ ચાલુ છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલા સુધી આવી ગયું છે. તો મિત્રો હાલમાં મહાદેવિયા આખોલ ગામ છે ત્યાં આગળ ચાલુ છે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.